જય જવાન જય કિસાન. હવે આપણે ફેમિલી વિડીયો ચાલુ કર્યા છે, તો હવે મમાન ઘેર જવાનું છે એ પણ બતાવશું. ઘણા લોકોએ અમારા મમાન ઘર જોયું નથી તો તમને બતાવશું. અને મમાન ઘરનો અમારે વધારે તો એને જો પિયર જવાનો હરખ ઘણો છે, રાતનો લઈને જઈશ.
રાતના એ સાહેબ નવરા રહેતા નહીં, રાતના લઈને જોઈ.
અમારા પપ્પાને થોડું શેડ્યુલ બિઝી છે એટલે મમાન ઘેર રાત નહીં જવું પડે. શું કેવું?
સાચી વાત. જતો શકે રાતના જતો શકે.
હા, રાતના હારે હવે અમૂલ્ય વાત છે. શું કેવું ને?
હા બસ.
તો જો આપણે લાઈવ આગળ જોજો, મારા મમાન ઘર બતાવશું તમને. તો જો ચેહર સુપર સ્ટોલ આવી ગયો હે અને આમાંથી આપણે દાદાને ખાવાનું લઈને જવાનું છે. અને આજ આપણે ડીસામાં છે ને પિનલ સિંગની ફ્રેન્ચાઇઝી આલેલી છે, તેલે બતાડશું. મારા મમ્મી હવે શું ખાવાનું લે છે. જો પિનલ સિંગ તેલ આપણે અહીંયા પડ્યું જ છે. જો કોઈ બીને જોવે તો આપણે ડીસા ચેહર સુપર સ્ટોલમાં આવવાનું છે. આટલી બધી વસ્તુ એને તો કોઈ લેવાનું?
શું લે છે? વેફર લેવું, બા લેવું, કાલે મારે બધું લેવાનું નહીં થાય. મેગી લેવું, બધું લેવું.
આ લઈ લે, શામાં ખાવાનું.
સેવ ચામાં ખાવાનું, બિસ્કીટ
તો જો આ રહ્યું આપણું પિનલ સિંગ તેલ. અમારા મમ્મી મારા દાદા માટે કાજુ બદામ લે હે. હેડો, જો અમારા ચેહર મોલના માલિક છે અને આપણે તેલની એજન્સી આપણે શિવા કાકાને આપેલી છે. કોઈ બીને ડીસામાં જોવે તો અહીંયાથી લેવાની. મારા મમ્મીએ બધું લઈ લીધું. હવે
ખાવાનું લઈ લીધું.
જો અમારા મમ્માને ઘર આવી ગયું છે, બટાકાની ખેતી કરેલી છે. દિવસે આવશે તો એની ખેતી બતાવશે. ભાઈ તારી રાહ જોઈને ભાઈ બધા મને લાગે ને.
હમ દાદો વાળું પાસે દાદા માવા જ આયા હતા. મામા તો આયા ને માવા રાતના પકડી ગયા.
આ મારી દાદી હી ને આ મારા મોમો હે.
દાદા
દાદાને બતાવવાના હે. આ મારા દાદો હે.
એ તો નવરી મારતી રાતના માતા.
જો અમારા મમ્મી બ્લોગ ના ખાય છે, એમ કે છે કે કોમ ચાલુ હતું તમને આ રહેવા દીધું. આવો,
આ બાજુ રોટલા થાય રહ્યા છે.
કોણ કરે હે? હા, અમારા પ્રકાશભાઈ ઘેરથી જુઓ રોટલા બનાવી. અમારે બે વધારે બનાવજો હો, બે ત્રણ ભેગા વધારે. આ હે અમારા મોમાના એકલોતી જાન.
પેલા આયા ને મળવા આજ હતા પાછલા ઘરવાળા, પાછલા ઘરવાળા મળવા.
જો પિયર આયા છે વીમો ખાવા માટે. ફાઇનલી આજે રોનકભાઈ જો છ મહિને લગભગ મોમાન ઘેર આયા હે. જો અમે આયા, રોનકભાઈ કે દિયોદરથી આવવાના હતા એટલે પાદરા જ આયા છે ઘેર.
બધા ખબર પડી છે કે રોનકભાઈ ઘેર આયા હે. અમે કીધું અમારે સેલિબ્રિટી આવે એટલે વિડીયો બનાવો. આજ લોંગ વિડીયો ચાલુ હતો એટલે તમને બતાવું. મોસ્ટ welcome. મન પગે પડે. હા, આ તો બબલા જેવો થઈને આવ્યો, નવા લુગડા થઈને આવ્યા. હા હા હા, હાય હાય, હેડો.
વાળા હાઈલેન્ડ વાળા
હા રાણાજી
પણ આવરા અવાજ કર મારજો મારો તો ટાવર ના આવે.
જો દાદા ફૂલ લઈને આવ્યા છે રાતના અને પપ્પા માથે નોખવાની ઈચ્છા છે એવું લાગે છે કે સેલિબ્રિટી અમારા ઘેર આવ્યા છે, એને તો જમાઈ થાય.
હારું હારું. એ હા, મારા પાસે ત્રણ નફાનો
એ એમ કે રોનક બાવન ગમ નોમ છે પપ્પાનું, તમે એવું રાખજો. હા, એમાં આશીર્વાદ આલે તમને.
તો બે દિવસ નફો ને.
નખો.
બસ, જય બાબુ.
એ પિંકી હવાનું તૈયાર થઈ અને મોજા પહેરી ભાઈ તરત જ ઘેર હોય અને ફરો ફરો ગયો આવી
બેહો બાબી.
હોય સાંજે.
હાલો હો, આવજો આવજો. હાલથી
માર માથે નખવાય. હા, લ્યો
અમે તમારું ભવ્ય સ્વાગત કરશે કે તમે ખાલી અહીંયા આવો.
નખો. હવે તમે મારા ઘેર આવજો, હું ફૂલ નાખું તમારા માથે. આવશો ને? હારું, કઈ રડો હવે હજી એનો કોણ કે.
તમારી ગાડી બધી.
હા,
હા હા, જય ગુરુ મહારાજ.
જો આ મારા બીજા મામાનું ઘર છે.
એ મન મત લે.
જો આ મારા બીજા મામા છે, લગભગ ત્રણ ચાર વર્ષ થઈ જાય, એટલે જ થઈ જશે ને.
શી ખબર શું?
હા, બે વર્ષ જેવા થઈ જાય.
હા, ખબર પડે આપણે વાડી નો ને જેની થઈ
તો જો અમારા મમ્મીએ રોનકભાઈની ફેવરેટ વસ્તુ બનાવી. તો રોનકભાઈ કેવું લાગ્યું? મેગી જેવું હોય ને, દેશી મેગી વન કહેવાય ને, ફેવરેટ વસ્તુ હે ને.
મસ્ત.
બે તો જો મળતી એ નહીં હોય, બોલો શું કહેવું મળે?
ખાઈ હતા.
નમસ્તે.
આપણે વધારે ડબ્બા ભરીને લેતી રહી હો.
હું નથી.
એ આવજો ભાઈ હો.
આખે આખો દાડો વિડીયો ચાલુ કરાય.
દાડે દાડે આવશે. હોરન વગાડી એને તો સર આવજો.